પહેલાના જમાનામાં પાકને પાણી આપવા કૂવાની સુવિધા હતી.
હેલો દર્શક મિત્રો, હું છું પરિશ્રમ ન્યૂઝમાંથી રિપોર્ટર પરમાર પ્રિયાંશી. આપ સૌનું પરિશ્રમ ન્યૂઝમાં હું હાર્દિક સ્વાગત કરું છું. परिश्रम की मिसाल है जिस पर कर्जों के निशान है, घर चलाने के लिए खुद को मिटा दिया और कोई नहीं वह किसान है। આજે ત્રેવીસ ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય કિસાન દિવસ. હું દેશના તમામ કિસાન ભાઈઓને કિસાન દિવસની હાર્દિક શુભકામનાઓ આપું છું. આપણા દેશના પાંચમા વડાપ્રધાન ચૌધરી ચરણસિંહને જન્મજયંતિના અવસરે આ કિસાન દિવસ મનાવવામાં આવે છે. તો આપણે આજે ખેડૂતની મુલાકાત કરશું. તો દર્શક મિત્રો, પહેલાના સમયમાં અનાજને કેવી રીતના દળવામાં આવતા, દાળ કેવી રીતના પાડવામાં આવતી તેના દ્રશ્યો અહીંયા છીએ. તમે શું કરો છો?
આ ઘંટુડો છે અને અમે મગની દાળ પાડીએ છીએ. પહેલાંના સમયમાંથી મોટો ઘંટુડો આવતો, એમાં અનાજ દળવામાં આવતું.
તમે શું કરો છો?
હું અત્યારે ઘઉં ચારું છું.
તમે શું કરો છો?
હું અત્યારે ચોખાની સફાઈ કરું છું.
વેલા પરોઢીએ ઘંટીએ દળાતા દરણા જો માવડિયું ગે પહર ચારે રે ગોવાળો જો જગનો તાત કેવો જૂતે ધીંગા ધોરડા રે જગનો તાત કેવો.
તો ફાઇનલી દર્શક મિત્રો, આપણે જે ખેડૂત મિત્રોની મુલાકાત કરવાના હતા તે સ્થળે પહોંચી ગયા છીએ. અહીં બધા દર્શક મિત્રો જાણે છે કે અત્યારના સમયમાં નવી તકનીકોની શોધ હોવાથી અત્યારની ખેતી અને પહેલાંની ખેતીમાં તફાવત રહ્યો છે. તો આપણે તેના વિશે થોડી ચર્ચા કરીશું. પહેલાંના સમયમાં ખેતરની ખેડ કઈ રીતે કરવામાં આવતી?
પહેલાંના જમાનામાં ખેતરની ખેડ હળમાં બળદ બાંધી અને કરવામાં આવતી. હળમાં બળદ બાંધી અને હળથી ખેડ ખેડ કરવામાં આવતી, તેથી એમાં વધારે અને મોટા ઢેફા પડતા. તે ઢેફા મોદારી વડે ભાંગવામાં આવતા, તેમાં વધારે સમય લાગતો. મોદારી વડે ઢેફા ભંગાઈ જાય પછી કો પછી હાથી અને બળદથી વાવણી કરવામાં આવતી. આ રીતે પહેલાંના જમાનામાં ખેડ કરવામાં આવતી.
જી હા દર્શક મિત્રો, અત્યારે મેં આ કાર્ય ટ્રેક્ટર દ્વારા કરવામાં આવે છે. વાવણી પછી પાણીની કઈ સુવિધાઓ હતી?
પહેલાના જમાનામાં પાકને પાણી આપવા કૂવાની સુવિધા હતી. કૂવો બળદ દ્વારામાં ચલાવવામાં આવતો. બળદ ગોળ ગોળ ફરે તેથી તે તેના પટ્ટા દ્વારા તેની ચક્રો ફરે છે. ચક તેની ડોલોમાં પાણી ભરાય અને કુંડીમાં ઠલવાય છે. કુંડીનું કુંડીનું પાણી ધોરિયામાં થઈ શેઠ પાકમાં જતું.
તો દર્શક મિત્રો, અત્યારના સમયમાં સબમર્સિબલ પાઇપ, ટપક પદ્ધતિ કે ફુવારા પદ્ધતિ દ્વારા આપવામાં આવે છે. પાકની લણણી પછી ડુંડામાંથી દાણા કેવી રીતે અલગ કરવામાં આવતા?
ગામમાં ખરાવા હોય છે. ખરાવામાં ડુંડાનો ગોળ ઢગલો કરવામાં આવે છે. પછી તેના પર ગોળ ગોળ બળદ ચલાવવામાં આવે છે, તેથી ડુંડામાંથી દાણા અલગ થાય છે.
એ એ મોટો કચરો હાથથી દૂર કરવામાં આવે છે, જેને હાલરું કહેવામાં આવે છે.
તો દર્શક મિત્રો, અત્યારના સમયમાં પાકની લણણી પછી ડુંડામાંથી દાણા અલગ કરવા માટે યાંત્રિક સાધન થ્રેસર વપરાય છે. અનાજમાંથી ફોતરાને કેવી રીતે દૂર કરવામાં આવતા?
દાણાને તગારામાં ભરી અને ઉપરથી વાવવામાં આવતા, જેથી જે કચરો હોય છે તે પવન સાથે ઉડી અને દૂર પડે છે અને દાણા નીચે પડી જાય છે. આ રીતે પહેલાંના જમાનામાં દાણામાંથી ફોતરા અલગ કરવામાં આવતા.
તો દર્શક મિત્રો, આ હતી આપણે ખેડૂત સાથેની મુલાકાત. તો ચાલો મિત્રો, આપણે હવે ખેતરમાં જઈએ જ્યાં ખેડૂતો કામ કરી રહ્યા છે, તેમની મુલાકાત લઈએ.
ગરવા આ ગામડાના એવા રૂડાસણ ગારજો ગરવા.
તો મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છો ખેડૂતો કામ કરી રહ્યા છે. તો ચાલો આપણે તેને પ્રશ્ન પૂછીએ. તમે શું કરો છો?
આ પાવડો છે, આનાથી અમે ધોરિયો કરીએ છીએ. આ પાકમાં પાણી મારવા માટે ઉપયોગી છે.
તમે શું કરો છો?
આ ખપારો છે અને આ હું ખપારા વડે મોહકા હમા કરું છું.
ઓલા માધવ ને હાંભરે રે મહિના માટલા રે, ગરવા આ ગામડાના એવા રૂડાસણ.
તમે શું કરો છો?
આ કોદારી છે, એના વડે અમે મોટા ઢેફા ભાંગીએ છીએ.
વાળા ગામડાના એવા રૂડાસણ ગારજો, અમીરાતના દરિયાવો છલો છલ ખોરડે રે, અમીરાતના.